નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ કપાસના પાકની અંદર જે પાયાને અંદર જે આપણે ખાતરો આપ્યા છે, એવી જ રીતના જે છે એ જ્યારે આપણે કપાસ જે છે આપણો પિસ્તાળીસ દિવસથી માંડીને પંચાવન દિવસનો કપાસ થવા આવ્યો છે ત્યારે મિત્રો આપણે પાળા બાંધવાની શરૂઆત કરશું. ત્યારે આ પાળા બાંધીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો આપણે શું ધ્યાન રાખવાનું છે? તો ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ પાળા બાંધે ત્યારે જે છે એ ઉપર DAP આપે છે. તો ખેડૂત મિત્રો ખાસ જે છે એ તમને કહેવાનું કે ભાઈ પાળા તમે બાંધો છો તો ઉપર જે છે DAP આપવાનું નથી. DAP જે છે તમારે વાવવું હોય તો એને નજીક જે છે એ તમે સાથી જે છે વાવવાનું છે. આ દાખલા તરીકે ડીએપીનો દાણો છે એને તમે અહીંયા ઉપર નાખશો તો એ DAP ક્યારેય દ્રાવ્ય થતું નથી, એટલે કે ઓગળીને નીચે જતું નથી. મૂળ જે છે એ ક્યારેય પાળા પાસે આવવાના નથી. તો ખેડૂત મિત્રો ખાસ આપણે આ એક બાબતોની ધ્યાન રાખશું કે જ્યારે આપણે DAP વાવીએ છીએ તો DAP અહીંયા બાજુમાં જે છે એ સાહ વાવી અને એની અંદર જે વાવશું તો મૂળ જે છે ત્યાં નીચે જશે અને એ DAP લેશે. પણ આ ઉપર નાખશું તો ઉપર મૂળ જે છે એ ક્યારે આ પાળો બાંધીએ તો ઉપર મૂળ આવવાના નથી. તો ખેડૂત મિત્રો આપણે ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે ફોસ્ફરસયુક્ત ખાતરો જે છે એ મરેલું ખાતર છે, રાજા જેવું ખાતર છે, એ ક્યારેય કામ પ્રજાને હોય તો એ ત્યાં આવે, મૂળ પાસે જે છે ક્યારેય DAP જવાનું નથી. તો એ ખાસ એ ધ્યાન રાખશું. અને બીજી વાત કે જ્યારે તમે પાળા બાંધો છો ત્યારે મિત્રો માઇક્રોસ્ટાર આપવાનું ભૂલતા નહીં. એક એકરની અંદર ચાર ચાર કિલોની બેગ આવે છે અને એ પાંચસો પચાસ રૂપિયાની અંદર આવે છે. અઢી વીઘાની અંદર એ તમે આપશો તો એ છોડને દૂર સુધી જે કાંઈ ફોસ્ફરસ પડ્યો છે એને છોડને મૂળ સુધી લાવવાની કામગીરી એ કરશે, સાથે સાથે ભેજની લાવવાનું પણ કામ કરશે અને જે જરૂરી પોષક તત્વો છે એ પણ એ પોતાના સ્ટોર કરે છે. જ્યારે છોડને જરૂર પડે ત્યારે એ સ્ટોર કરેલો ખોરાક એ આ કપાસ સુધી જે છે પહોંચવાની કામગીરી કરશે. તો જે ખેડૂત મિત્રો પાળા બાંધવાનું શરૂઆત કરે છે, પાળા બાંધે છે, તો એ ખેડૂત મિત્રો અવશ્ય જે છે એ આ માઇક્રોસ્ટાર જે છે એનો ઉપયોગ જે છે એ ખાસ કરીને કરે, જેથી કરીને ખેડૂત મિત્રો એના પાકની અંદર જે છે એ સારો એવો જે છે એ પોષક તત્વોનો લાભ એ લઈ શકશે. તો ખેડૂત મિત્રો વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.